હેલો, તો આજે બેઠક વ્યવસ્થા તમે વાત કરી હતી એ મુજબ બેઠક વ્યવસ્થાનો વિડીયો બનાવવા આવ્યો છું, બેઠક વ્યવસ્થા સમજાવવા આવ્યો છું. તો ધ્યાનથી સમજીએ બેઠક વ્યવસ્થા. બે એક્ઝામ્પલ તમારા સામે લઈને આવ્યો છું અને બે એક્ઝામ્પલ એવા મેં લીધા છે કે મોટે ભાગે સામાન્ય રીતે બધું આમાં ઇન્વોલ્વ થઈ જાય છે, બરાબર? તો સમજીએ બેઠક વ્યવસ્થા. એના માટે તમારે શું સમજવું જરૂરી છે, બરાબર? આટલું આવડતું હોય તો બેઠક વ્યવસ્થા આવડશે. શું? સૌથી પહેલા તો દિશા. આ કઈ છે? પૂર્વ. આ કઈ છે? પશ્ચિમ. આ કઈ છે? ઉત્તર. અને આ કઈ છે? દક્ષિણ. એક આ દિશા આવડતી હોય અને બીજું આ કઈ છે? જમણી બાજુ. અને આ કઈ છે? ડાબી બાજુ. જો આટલું આવડતું હશે તો સરળતાથી આપણને આ બંને એક્ઝામ્પલ આવડી જશે અને આના ઉપરથી જે કંઈ પૂછાશે એ પણ આવડી જશે, બરોબર છે? તો આગળ વધીએ. તો તમારી પાસે હવે જે મારી મીન્સ કે હું જે તમને મારી ટેકનિક આપું છું એ થોડી તમે ખાસ ફોલો કરજો તો થોડું વધારે તમને ઈઝી રહેશે, બરાબર? તો જોઈએ આપણે એક્ઝામ્પલ પરથી વધારે તમને જલ્દી ખ્યાલ આવશે એટલા માટે કહું છું. જ્યારે તમને કહે વર્તુળાકાર ટેબલ પૂછે એટલે તમારે સમજી લેવાનું કે વર્તુળાકાર ટેબલ છે, દોરવાની જરૂર નથી, અથવા દોરો તો બી ચાલે, ના દોરો તો બી ચાલે, બરાબર? પણ જે કીધું છે એ મુજબ આપણે જઈએ. વર્તુળાકાર ટેબલ છે એવું કીધું છે અને A B C D E F G H કેટલા વ્યક્તિ થયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો આઠ આપણે લીટા કરી નાખો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. કીધું નથી અંદરની તરફ મુખ છે કે બહારની તરફ મુખ છે, બરોબર? એટલે આપણે સામાન્ય કરીને આપ્યું. અમુક એક્ઝામ્પલમાં શું કહે કે આટલા એ વર્તુળાકાર ટેબલની અંદર મુખ કરીને બેઠા છે, એટલે કે અંદરની તરફ મોઢું કરીને બેઠા છે. એટલે આનું મોઢું અંદર છે, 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 આનું અંદર છે, આનું અંદર છે, આનું અંદર છે. આવું સમજીને ચાલીએ. ખાસ ધ્યાન રાખજો, જ્યારે આપણને મોઢું અંદર છે કે બહાર એવું કીધું ના હોય ત્યારે એવું સમજી લેવાનું કે મોઢું કઈ બાજુ છે? અંદરની બાજુ, બરાબર? હવે ખાસ તમે જોજો, તમને આના ઉપરથી કેટલી શક્યતાઓ સંભાવના છે તમને સમજાવું છું. આ વ્યક્તિ માટે જમણી બાજુ કઈ છે? આ બધી, બરાબર છે? આ વ્યક્તિ માટે આ, આ વ્યક્તિ માટે આ, આ વ્યક્તિ માટે જમણી બાજુ આ, આ વ્યક્તિ માટે જમણી બાજુ આ થાય, નહીં કે પેલી બાજુ, કેમ કે અંદરની તરફ મુખ છે. આ નીચેની તરફ બેઠો હોય એટલે કે આમની તરફ હોય તો આની જમણી બાજુ કઈ થાય? આ થાય, બરાબર? તો આની જમણી બાજુ આ, બધાની જમણી બાજુ કઈ છે? આ જ છે, બરાબર? અને બધાની ડાબી બાજુ આમ. ખાસ ધ્યાન રાખવાનું.
હવે જે મુજબ આમાં કીધું છે એ મુજબ આપણે બનાવતા જઈએ, બરાબર? શું કીધું છે કે આ વર્તુળાકાર ટેબલની ફરતે બેઠા છે, D F ની જમણી તરફ બીજો છે. કેટલામો? બીજો. કોણ? તો કે D. D F ની, કોની? F ની. તો કોઈ પણ જગ્યાએ પહેલા F મૂકી દો. કોઈ પણ જગ્યાએ શું મૂકી દો? F. બીજો હોય ને એને પહેલા હંમેશા મૂકી દેવાનો. D ને આપણે ગોઠવવાનો છે. કોને ગોઠવવાનો છે? D ને. કેમ કે કહે છે D F ની જમણી અથવા ડાબી. કોની? D F ની. એટલે ની વાળું જે હોય ને એને પહેલા કોઈ બી જગ્યાએ ગોઠવી દેવાનું, બરાબર? અને સરળતા ખાતર હંમેશા નીચે પહેલા ગોઠવવાનું. ક્યાં? નીચે, એટલે આપણને જલ્દી ખ્યાલ આવી જશે, બરાબર? તો F ને ગોઠવી દીધો તો કે હા. હવે વાત છે D ની. D F ની ડાબી, F ની ડાબી કઈ થાય? આ બાજુ દિશા થાય એટલે કે આમ થશે સમઘડી, એટલે કે આમ થશે, બરાબર? F ની ડાબી આમ થશે. F ની ડાબી તરફ બીજો, ડાબી તરફ બીજો, તો ડાબી તરફ આ પહેલો અને આ બીજો, એટલે અહીંયા આપણે ગોઠવવાનો કોને? તો કે D ને. જો D F ની ડાબી તરફ બીજો, D F ની ડાબી તરફ પહેલો ને બીજો છે. થઈ ગયું. બીજું શું કીધું? અને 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 પણ કોણ? D જ તે. હા, D H ની જમણી તરફ ત્રીજો છે. એટલે આખું વાક્ય આવું છે, D રહ્યો એ F ની ડાબી તરફ બીજો છે અને H ની જમણી તરફ ત્રીજો. કોની જમણી તરફ ત્રીજો? H ની. કોની જમણી તરફ ત્રીજો? H ની. હવે H ની જમણી તરફ ત્રીજો એટલે એક, આ એક, બે અને ત્રણ. એટલે કે આવી રીતે કહેવા માંગે છે D રહ્યો એ H ની જમણી તરફ ત્રીજો, H ની જમણી તરફ ત્રીજો, એક, બે ને ત્રણ, આવું કહેવા માંગે છે. એટલે કે D H ની જમણી તરફ ત્રીજો થઈ ગયો. ખાસ સાંભળજો તો H D ની કેટલામી તરફ ડાબો થયો? ત્રણ ડાબો થયો કહેવાય. હા, હું એ કોઈ વ્યક્તિની પાછળ છું, બરોબર છે? તો હું એવું કહી શકું એ વ્યક્તિ મારથી આગળ છે એવું કહી શકું ને? હજુ એક્ઝામ્પલ લઉં આમ, D H ની આગળ છે, અથવા બીજી રીતે શું કહી શકું કે H D ની પાછળ છે, બંને એક જ થયું ને? તો આપણને એવું કીધું છે કે D H ની જમણી તરફ ત્રીજો છે, D H ની જમણી તરફ ત્રીજો છે, D H ની જમણી તરફ કેટલામો ત્રીજો? એક, બે ને ત્રીજો છે, બરાબર? તો H D ની ડાબી તરફ થયો કહેવાય કેટલા? ત્રણ. આ D ની ડાબી કઈ? ત્રણ. D ની ડાબી કઈ? આ જ ને, આમ આમ તરફ મુખ છે એટલે ઉપરની તરફ ડાબી થાય એક, બે ને ત્રણ, અહીંયા H છે. આવું કહેવા માંગે છે. આપણે સરળતા ખાતર તો ઉલટું કરી દેવાનું, બરાબર છે? શું? D H ની જમણી તરફ ત્રીજો, તો આપણે ડાબી તરફ H મૂકી દેવાનો, મૂકી દીધો. હવે આપણે શું? A અને F ની એ F ની જમણી તરફ બીજો છે. કોણ? A. A F ની જમણી, F ની જમણી કઈ થાય? આ. કેટલામો છે? બીજો છે. A F ની જમણી, F ની જમણી આ અને બીજા નંબરે એક અને બે. અહીંયા કોને ગોઠવવાનો છે? A ને. હજુ આગળ જઈએ. અને H નો પાડોશી છે. કોનો પાડોશી? H નો પાડોશી થઈ ગયો H નો A. હા. હવે કોણ બાકી રહ્યું? G F ની નજીક નથી. G એ F ની નજીક નથી, એટલે G અહીંયા નથી ને અહીંયા નથી, તો આ બે માંથી એક જગ્યાએ હશે, તો અહીંયા G ને મૂકી દઈએ, બરાબર? G F ની નજીક નથી, G F ની નજીકમાં નથી, એટલે આ બી જગ્યાએ નથી. હવે બાકી જે બધા એને મૂકી દો. કોણ બાકી છે? A આવી ગયો, B આવ્યો નથી તો B ને મૂકી દો. C આવી ગયો ના, તો C ને મૂકી દો. D આવી ગયો તો કે ના, હા આવી ગયો છે. પછી E આવી ગયો તો કે ના બાકી છે, તો E ને મૂકી દો. ચલો બધા આવી ગયા. હવે આની પરથી તમને કંઈક સ્પેશિયલ આપ્યા હશે, કંઈક તમને પ્રશ્નો આપ્યા હશે, બરાબર? તો એ પ્રશ્નો આપણે સોલ્વ કરવાના. કેવા પ્રશ્નો હોય એની તમને વાત કરું તો D પ્રશ્ન ઉપર જાઉં છું, સાંભળજો. D C ની કઈ બાજુએ છે? તો C ની કઈ બાજુ છે? ડાબી બાજુ થઈ. હા. અથવા બીજો પ્રશ્ન આવો હોય કે B ની જમણી બાજુએ ચોથો કોણ છે? B ની જમણી બાજુએ ચોથો, જમણી એટલે આમ, જમણી એટલે આમ, ડાબી એટલે આમ, જમણી બાજુ ચોથો એક બે ત્રણ ચાર, ચોથો કોણ છે? E. આવા પ્રશ્નો હશે, બરાબર છે? પણ મારી વાત ખાસ કાન ખોલીને સાંભળજો. જ્યારે આપણને પરીક્ષામાં પૂછાય ત્યારે આવડા મોટા જ્યારે પ્રશ્નો આવે ને, અને એની નીચે પેલા જોવાનું કે એ પ્રશ્નો પરથી કેટલા પ્રશ્નો પૂછેલા છે, એક છે, બે છે, ત્રણ છે કે ચાર છે. જો બે થી વધારે હોય ને તો આ દાખલો એટલે કે આ સ્પેશિયલ ગણવા જવાનું. જો એક જ પ્રશ્ન હોય તો ગણવા બેસવાનું નહીં, એને સ્કીપ કરવાનો. શું કરવાનું? સ્કીપ કરવાનો, કેમ કે આ સમય બહુ લઈ લેશે આપણો, બરાબર છે? ચલો હવે બીજા પ્રશ્ન ઉપર જઈએ. હવે આના માટે તમારે દિશા મહત્વની છે. શું દિશા? બરાબર? પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, જે મેં તમને પહેલા શીખવાડ્યું હતું એ, બરાબર છે? ચલો એના ઉપર જઈએ. જે મુજબ કીધું છે એ જ મુજબ બનાવવાનું છે, એમાં કંઈ આપણે આડાઅવળું કરવાનું થતું નથી, બરાબર છે? હવે આ બાજુ એને ડાબો છેડો કહેવાય, આ બાજુ એને જમણો છેડો કહેવાય, બરાબર? તો સ્પેશિયલ ઉપર જઈએ. સ્પેશિયલ શું કહેવા માંગે છે ખાસ ધ્યાન દેજો. આઠ મિત્રો, તો પહેલો શબ્દ મેં વાંચ્યો શું? આઠ મિત્રો. આઠ લીટા કરી નાખો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ કરી નાખ્યા તો કે હા. હવે શું કીધું? ઉત્તર દિશા તરફ મુખ કરીને બેઠા. ઉત્તર કઈ બાજુ આવે? ઉપરની બાજુ. એટલે ઉત્તરની તરફ મુખ કરીને બેઠા, એટલે ચલો ઉપરની તરફ મુખ થઈ ગયા. હા, એટલે આમ મુખ કરીને બેઠા છે એવું કહેવા માંગે છે. બધા કઈ બાજુ દિશા? ઉપરની તરફ મુખ કરીને બેઠા છે. હવે ડાયરેક્ટ જવાનું પ્રશ્ન ઉપર. જ્યારે જ્યારે આવી લાઈન વાળો પ્રશ્ન આવે આ સર્કલ વાળો, ચોરસ વાળો, ત્રિકોણ વાળો થયો. આ તમને ત્રિકોણમાં પૂછી શકે છે અથવા તો ચોરસમાં બેઠકમાં પૂછી શકે, એનાથી કઈ મતલબ નથી. ચક્રીય બેઠક વ્યવસ્થા છે. કેવી? ચક્રીય બેઠક વ્યવસ્થા, એટલે કે બંને છેડા ભેગા થઈ જાય છે, પરંતુ આમાં બંને છેડા ભેગા થતા નથી. જ્યારે જ્યારે બંને છેડા ભેગા ના થતા હોય એવો પ્રશ્ન આપણી પાસે આવે ત્યારે ખાસ એ યાદ રાખવાનું કે સૌથી પહેલા કોને ક્યાં મૂકવો. કોને એટલે કે A B C D ને ક્યાંક છેડા ઉપર એવું મૂકવું હશે ને, તો કોને ક્યાં મૂકવો. આવું જ્યારે આપણી પાસે આવે ત્યારે સૌથી પહેલું છેડાવાળા વ્યક્તિને પહેલા ગોતવાનો. કોને? છેડાવાળા વ્યક્તિને. તો આખામાં જે છેડાવાળો હોય ને એને પહેલા ઉપાડવાનું, જેથી કરીને આપણી બેઠક વ્યવસ્થા એકદમ સરળ થઈ જશે. બરોબર છે? જોઈએ છે. ચલો તો જો X કોઈ છેડા ઉપર ઊભો નથી. શું પહેલેથી વાંચો, આઠ મિત્રો A B C D W X Y Z ઉત્તર દિશા તરફ મુખ કરીને ઊભા છે, તો આપણે એ ગોઠવી દીધા આઠ વ્યક્તિઓ. X કોઈ છેડા ઉપર નથી, એટલે અહીંયા અને અહીંયા X છે નહીં, તો આ વચ્ચેમાંથી ક્યાંક X હશે, પરંતુ ખબર નથી કઈ જગ્યાએ, એટલે આપણે હજુ મૂક્યો નથી. આગળ જઈએ. તેમજ D અને Y નો પાડોશી નથી, એટલે કે X રહ્યો ને X એ D અને Y નો પાડોશી નથી, પણ હજુ એના ઉપરથી આપણને ખબર ન પડે કઈ જગ્યાએ કોને મૂકવા. બરાબર છે? છેડાવાળો વ્યક્તિ જ્યારે મળી જશે ત્યારે ઓટોમેટિક બધી બેઠક વ્યવસ્થા થઈ જશે. ખાસ ધ્યાન દેજો. C ના પાડોશી Y અને Z છે. પાડોશી કીધા છે, છેડાવાળો કોઈ કીધું નથી. ડાયરેક્ટ છેડાવાળો પહેલા પકડો. A અને Z ની વચ્ચે ચાર મિત્રો ઊભા છે, એના ઉપરથી પણ છેડો મળતો નથી. D એ W ની તરત ડાબી બાજુએ છે. આ D છે, D કોની ડાબી બાજુએ? તો કે W ની તરત ડાબી બાજુએ છે. આવું કહેવા માંગે છે? તો કે હા, ઊભો છે કે જે છેડા પર છે, તો છેડો આવ્યો. છેડો આવે એને ડાયરેક્ટ પેલા પકડી લ્યો. બરાબર છે? આપણે બીજી વાતો આપણે કરતા હોઈએ કે ગુજરાતીમાં ઘણા બધા ગીતો છે, આ તો જસ્ટ વચ્ચે આવ્યું એટલે તમને વાત કરી છે. બરાબર? એટલે કે આપણને છેડો યાદ રાખવાનો. શું યાદ રાખવાનું? છેડો. બરાબર છે? તો છેડા પર છે કોણ? ખાસ એટલે અંડરલાઈન કરીએ, D એ W ની તરત ડાબી બાજુએ છે, તો D W ની તરત ડાબી બાજુએ થઈ ગયો. તો કે હા. કે જે કોણ? D W ની ડાબી બાજુએ. કે જે કે જે ને W ની વાત થાય છે. કોની? W ની. એક્ઝામ્પલ તરીકે હું એમ કહું કે હર્ષદ સુરેન્દ્રનગર રહે છે, કે જે B S C કરે છે, એટલે કોની વાત થઈ? મારી વાત થઈ ને. હર્ષદ સુરેન્દ્રનગર રહે છે, કે જે B S C કરે છે, એટલે કે જે કોની વાત થઈ? મારી. એવી રીતે D એ W ની તરત ડાબી બાજુ છે, કે જે છેડા ઉપર છે, એટલે કોની વાત થઈ? W ની. બરાબર? એટલે છેડા ઉપર કોણ હશે? આ વાત. તો અહીંયા W આવી જશે અને અહીંયા શું આવશે? D. તો એમ પ્રશ્ન થશે કે અહીંયા W નું આવશે કે જો અહીંયા W મૂકું તો D અહીંયા થઈ જાય, તો પાછી પહેલીનું પાલન ના થાય ને, D એ W ની તરત ડાબી બાજુ, તો આ જમણી બાજુ થઈ ગઈ, એટલે અહીંયા આવશે નહીં. ચલો એક છેડો તો ગોઠવાઈ ગયો. તો કે હા. હવે ડાયરેક્ટ પહેલેથી પાછું ચાલુ કરવાનું. શું? પહેલેથી. બરોબર છે? કેમ કે એક છેડો ગોઠવાઈ ગયો, બીજું ઓટોમેટિક આપણને મળી જશે. ખાસ ધ્યાન દેજો.
હવે ઉપરથી ચાલુ કરીએ કે D અને Y નો પાડોશી નથી. કોણ? તો કે X. X એ D અને Y નો પાડોશી નથી. તો X એ D એટલે આનો પાડોશી નથી, એટલે અહીંયા તો આવશે નહીં, એટલે બીજી કોઈ બી જગ્યાએ આવી શકે. પણ હજુ આટલી બધી જગ્યામાંથી હું ફાઇનલ ન કરી શકું કઈ કઈ જગ્યા છે. તો પાછું એ વાક્ય જવા દો, બીજું ઉપાડો. C ના પાડોશી Y અને Z છે. કોણ? C ના પાડોશી Y અને Z છે. ખાસ યાદ રાખજો, C ના પાડોશી Y અને Z છે. તો અહીંયાથી હજુ કે મૂકી શકીશ? તો કે ના, તો હજી આપણે મૂકી શકતા નથી. હજી આપણે જોઈએ, A અને Z વચ્ચે ચાર મિત્રો ઊભા છે. આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ બની રહેશે. A અને Z વચ્ચે કેટલા મિત્રો છે? ચાર. જગ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અને કેટલા ગોઠવવાના છે? ચાર. A અને Z ની વચ્ચે તો ચાર વચ્ચે છે, એક, બે, ત્રણ, ચાર. તો કાં તો અહીંયા A હોય તો અહીંયા Z હોય, અથવા અહીંયા A હોય તો અહીંયા Z હોય. કારણ કે A અને Z ની વચ્ચે ચાર, A અને Z ની વચ્ચે ચાર, આ તો થઈ ગયું. પણ ક્યાં A હશે ને ક્યાં Z હશે હજુ આપણને ફાઇનલ ખબર નથી. એ પાછી ઉપરની એકાદી લાઈન આવશે એની પરથી ખબર પડી જશે. ચાલો આગળ જોઈએ. ખાસ ધ્યાન દેજો. હવે પાછું ઉપરથી લઉં છું, વાક્ય બાકી હતું એમ. D અને Y પાડોશી નથી. કોણ? કે X. X કોઈ છેડા પર નથી, એટલે X અહીંયા તો નથી, પરંતુ બીજું શું નથી કે D અને Y નો પાડોશી નથી, એટલે આનો પાડોશી નથી, એટલે કાં તો અહીંયા હોવો જોઈએ. કોણ? X. કોણ? X. અથવા તો X ક્યાં હોવો જોઈએ? અહીંયા હોવો જોઈએ, બરાબર? D, ખાસ D Y નો પાડોશી નથી. D D Y નો પાડોશી, સોરી X X X કોઈ છેડા પર, સોરી હા, X કોઈ છેડા પર ઊભો નથી, તેમાં D અને Y નો પાડોશી નથી. X રહ્યો એ D નો કે Y નો પાડોશી નથી, તો અહીંયા Y અથવા આવે, અહીંયા તો અહીંયા Y આવે, બરાબર છે? જો અહીંયા Y લઉં તો અહીંયા X આવે અને અહીંયા Y લઉં તો અહીંયા X આવે, બરાબર છે? એટલે આ મુજબ આપણી પાસે ડાયાગ્રામ બને છે. હવે આ સાચું કે આ સાચું એ હજુ આપણને ખબર નથી, બરાબર છે? તો પાછું હજુ એક વાક્ય આપણે જોવા જઈએ. C ના પાડોશી Y અને Z છે. C ના પાડોશી Y અને Z. કોણ? C ના પાડોશી Y અને Z છે. તો એના પરથી હું આ કહી શકું છું, અહીંયા C ને મૂકી દો, C ના પાડોશી Y અને Z થઈ ગયા, હા કે ના? તો ઓબ્વિયસલી A તો અહીંયા નથી જવાનો, તો A અહીંયા જ આવશે. તો આ Z એ નીકળી ગયો, X એ નીકળી ગયો અને Y એ નીકળી ગયો. A ક્યાં આવશે? અહીંયા. એટલે આ ત્રણેયને હું ઉપર ગોઠવી દઉં છું, જોજો. આ Z, C અને Y. બરાબર? હવે પાછું પહેલેથી જોતો જાવ એટલે આ બે જગ્યાએ શું આવશે મને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. બરાબર? જો X કોઈ છેડા પર ઊભો નથી, X કોઈ છેડા પર ઊભો નથી, ચલો નથી ઊભો. તેમાં D અને Y નો પાડોશી નથી, D અને Y નો પાડોશી એ નથી. ચલો આને અહીંયા મૂકું તો પાછો Y નો પાડોશી થઈ જાય, તો X અહીંયા મૂકી દઉં. જો X, D અને Y નો પાડોશી નથી, નથી ને? ચલો નથી. જો અહીંયા મૂક્યો તો પાછો Y નો પાડોશી થઈ જાય ને, એટલા માટે X ને આપણે અહીંયા મૂક્યો. બરાબર છે? હવે C ના પાડોશી Y અને Z છે, તો C ના પાડોશી Y અને Z થઈ ગયા. જોઈ લો, બે ની બાજુ બાજુમાં જ છે. હા, હવે પાછું જુઓ, D એ W ની તરત ડાબી બાજુએ છેડા પર ઊભો છે, D W ની તરત ડાબી બાજુએ છેડા પર છે. ચલો એ મળી ગયો કે જે છેડા પર છે. A અને B વચ્ચે તેમજ C અને D વચ્ચે એક જ વ્યક્તિ ઊભો છે. A અને B વચ્ચે, A અને B વચ્ચે, તો અહીંયા B હશે, એ ફાઇનલ થઈ ગયું. તો A અને B વચ્ચે તેમજ C અને D વચ્ચે એક એક જ વ્યક્તિ છે. જો છે, જો A અને B વચ્ચે એક જ છે અને C અને D વચ્ચે એક જ વ્યક્તિ છે. ચલો થઈ ગયું. અને B ની જમણી બાજુ ત્રીજા સ્થાને Z છે. B ની જમણી બાજુ ત્રીજા સ્થાને, આ એક, બે અને ત્રણ, ત્રીજા સ્થાને કોણ છે? Z છે. ચલો Z આવી ગયો. એટલે કે આપણી આખી બેઠક વ્યવસ્થા શું થઈ ગઈ? સાચી થઈ ગઈ. બેઠક વ્યવસ્થા આપણી શું થઈ ગઈ? સાચી. A X B Y C Z D W. બરાબર? હવે આની ઉપરથી કોઈ પણ આપણને પ્રશ્ન પૂછે તો આપણને આવડવો જોઈએ. બરાબર છે? એકવાર જ્યારે તમે બેઠક વ્યવસ્થા બનાવી દો એના પછી આપણને ઓબ્વિયસલી પ્રશ્ન શું થવો જોઈએ? આવડવો જોઈએ. જે પ્રશ્ન પૂછ્યા છે, પ્રશ્ન કેવા પૂછ્યા હોય કે A ની તરત જમણી બાજુએ કોણ છે? A ની તરત જમણી બાજુએ ચોથા સ્થાને કોણ છે? ચોથું સ્થાન કયું થાય? A નું જમણું ચોથું, એક, બે, ત્રણ ને ચાર. આવા પ્રશ્નો આપણને પૂછે, બીજા કોઈ પ્રશ્ન પૂછી શકે નહીં. અથવા કેવો પ્રશ્ન પૂછે? Y ના પાડોશી કોણ છે? B અને C. તો કે હા, B અને C બંને છે. બરાબર છે? એટલે આવા પ્રશ્ન આપણને કોઈ પણ પૂછી શકે. એકબીજાના પાડોશી પૂછે, એકબીજાની આગળ પાછળ કોણ છે એવું પૂછી શકે, તરત જમણી આટલામાં તરત ડાબી આટલામાં કોણ છે એવા પ્રશ્નો પૂછી શકે. બરાબર? તો શું યાદ રાખવાનું? જ્યારે સર્કલ હોય ત્યારે આપણે કેટલા વ્યક્તિ છે એ સામ સામેના પહેલા આપણે લીટા કરીને ના આપ્યો હોય ત્યારે અંદરની તરફ કરી નાખવાના, જો આપ્યો હોય તો ખબર જ છે કે બહારની તરફ અંદરની તરફ મુખ કરીને. તો સર્કલ વાળું હોય ત્યારે તો ઈઝી છે તે, પરંતુ જ્યારે આપણી પાસે સર્કલ વાળું ના હોય, માત્ર લાઈન હરોળમાં બેઠેલા એવું કીધું હોય, તો સૌથી પહેલા છેડા વાળું હોય એને પહેલા પકડવાનું. કોને? છેડા વાળું હોય એને તમે પહેલા પકડો, એટલે છેડા વાળું મળી જશે. એના પછી આખી આખી હરોળ આપણને ઓટોમેટિક સમજાઈ જશે. બરાબર છે? આશા રાખું કે તમને સમજણ પડી હશે. આવા એક્ઝામ્પલ ત્યારે જ આવડશે જ્યારે વારંવાર આપણે એને સોલ્વ કરીશું. બરાબર છે? તો વારંવાર વધારે પડતે આના એક્ઝામ્પલ સોલ્વ કરજો. મારું કહેવું તો એવું છે કે જ્યારે આપણી પાસે એક્ઝામમાં આવા એક્ઝામ્પલ્સ આવે ત્યારે સૌથી પહેલા શું કરો, આવા જો લાંબા હોય એની નીચે પહેલા જોઈ લો કેટલા ક્વેશ્ચન છે. જો ચાર થી પાંચ હોય તો ત્રણ થી અથવા ત્રણ અથવા ત્રણ થી વધારે હોય ને તો ફટાફટ આ તમે એક્ઝામ્પલ કરો, કેમ કે એમાં તમે ત્રણ ચાર મિનિટ બગાડશો તો તમારો એ ટાઈમ લેખે લાગશે, બરાબર છે? પણ જો એક જ પ્રશ્ન પૂછેલો હશે તો ટાઈમ તમારો બગડશે, બરાબર છે? એક હોય ને તો પછી સ્કીપ કરી દેવાનો, ભલે એક માર્ક જાય, કેમ કે આ એક માર્ક લેવા તમે રહેશો તો પાછળ બીજા બે સહેલા એક્ઝામ્પલ હશે એ પણ તમે ગુમાવશો એનો ટાઈમ, બરાબર છે? તો આશા રાખું કે તમને એક્ઝામ્પલ સમજણ પડી હશે. જો ના પડે તો ફરીવાર મને કોમેન્ટ કરજો, ફરીવાર પણ તમને સમજાવી દઈશ, બરાબર છે?